તો આ તરફ ગીર સોમનાથમાં પણ ભારે વરસાદ ખાબક્યો અને જિલ્લાના વેરાવળમાં જળબંબાકારની સ્થિતિની વચ્ચે અનેક સોસાયટીઓમાં હાલ પાણી ભરાઈ ચૂક્યા છે બે દિવસના વરસાદે વેરાવળમાં તબાહી મચાવી છે અનેક વિસ્તારો એવા છે જે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે જલારામ અને ડભ્ભો રોડની સોસાયટીઓમાં જળભરાવ થઈ ચૂક્યો છે અને તેના કારણે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે વરસાદ તો રોકાયો છે છતાં પણ હજુ પણ પાણી નથી ઓસર્યા ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં જળબંબાકારની આ સ્થિતિ જોયેલો જે આકાશી દ્રશ્યો સામે આવી છે બે દિવસના વરસાદના વિરામ બાદ પણ હજુ પણ આ જ પ્રકારની સ્થિતિ સમગ્ર વેરાવળ શહેર જ્યારે કે જળમગ્ન થઈ ગયું હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે જમીન ત્યાં જળના આ દ્રશ્યો વેરાવળ શહેરના છે અનેક સોસાયટીઓ અત્યારે પાણીમાં ગરકાવ છે અનેક ઘરોમાં પાણી ઘુસી ગયા છે સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે એવામાં પ્રશાસનના પાપે લોકોને હાલ તો ભોગવવાનો વારો આવ્યો છે ગીર સોમનાથ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો અને તેના કારણે આ પ્રકારની સ્થિતિ હાલ સામે આવી રહી છે જલારામ ડભોર રોડ સહિત ની અનેક સોસાયટીઓ એવી છે કે જ્યાં હાલ ઘૂંટણ સમા પાણી ભરાઈ ચૂક્યા છે